બદલી વિવાદ, પોલીસ ફરિયાદ છતાં શિક્ષકની જીલ્લા ફેરબદલી, શું શિક્ષણ વિભાગમાં વહીવટ? શિક્ષણ વિભાગની કામગીરી ફરીથી પ્રશ્નચિહ્ન હેઠળ આવી છે, કારણ કે બે હજાર નવમાં કચ્છના ભચાઉ તાલુકાની સરકારી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા એક શિક્ષક વિરુદ્ધ મહિલા સહકર્મી સાથે અશોભનીય વર્તનના ગંભીર આરોપમાં ફોજદારી ફરિયાદ નોંધાવા છતાં પણ તેમની વર્ષ બે હજાર સત્તરમાં આણંદ જિલ્લામાં બદલી કરવામાં આવી હતી. આ ઘટનાએ ફરીથી વહીવટી તંત્ર અને શિક્ષણ તંત્રની નૈતિકતા ઉપર સવાલો ઊભા કર્યા છે. પ્રાપ્ત વિગતો મુજબ, ભચાઉની ખોડિયારનગર શાળામાં ફરજ બજાવતા શિક્ષક વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો ચોપન, પાંચસો ચાર, પાંચસો છ બે હેઠળ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. તેમ છતાં બે હજાર બારના સરકાર જિલ્લા ફેરબદલીના પરિપત્રના નિયમોને અવગણતા બે હજાર સત્તરમાં તેમને આણંદ જિલ્લાના પે સેન્ટર શાળામાં બદલી કરાઈ. ઉલ્લેખનીય છે કે પરિપત્ર મુજબ જો બદલી માંગનાર સામે કોઈ પોલીસ કેસ કે ગુનાહિત કાર્યવાહી થયેલી હોય તો તેનું સમજૂતીપૂર્વક પરીક્ષણ કર્યા વગર બદલી મંજૂર થવી નહીં. છતાં આ મામલે શિક્ષક વિરુદ્ધ ફરિયાદ છતાં તેમની બદલી થઈ. એવું આરટીઆઈ દ્વારા ખુલ્યું છે કે પાંચ વર્ષ પછી બે હજાર અઢારમાં કેસનો સમાધાન થયો હોવા છતાં બે હજાર સત્તરની બદલી વખતે આ માહિતી ઠેકાણે ઉપલબ્ધ ન હતી કે છુપાવવામાં આવી હતી એ ચર્ચાનો મુદ્દો બન્યો છે. સ્થાનિક વકીલ દ્વારા આ મામલે આરટીઆઈ હેઠળ માહિતી મેળવીને આણંદ જિલ્લાની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ પાસે જવાબ મંગાવવામાં આવ્યો હતો. ત્રણેય સંસ્થાઓએ શિક્ષક વિરુદ્ધ કોઈ ફરિયાદ હોવાનું નકાર્યું, જે અનુસંધાનમાં હવે વહીવટી છૂટછાટ અથવા માહિતી છુપાવવાની શક્યતા ઉપર શંકા ઉપજી રહી છે. શિક્ષણ વિભાગે વર્ષો સુધી કોઈ કાર્યવાહી ન લેતા હવે આ મામલો ફરી એકવાર ચર્ચાની ચરમસીમાએ પહોંચી રહ્યો છે. શાસન અધિકારીઓના સૂચન મૌન પાછળ કોઈ કારણ છુપાયેલું છે કે નહીં તે અંગે પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. Story report by Nandlal Bhanushali, Anand.